મહત્વના સમાચારોથી શરૂઆત કરીશું. ભાવનગરના વલ્લભીપુરમાં ભાજપનો આંતરિક વિવાદ સપાટી પર આવ્યો છે. પૂર્વ જિલ્લા પ્રમુખના જ ધારાસભ્ય પર આરોપ લગાવવામાં આવી રહ્યા છે. એમએલએ શંભુનાથ ટુંડિયા પર સ્થાનિકોએ આક્ષેપ લગાવ્યા છે. ધારાસભ્ય બહારના છે અને સ્થાનિકોની ચિંતા ન હોવાનો આરોપ ધારાસભ્ય પર લાગ્યો છે. કાર્યકર્તાઓના પણ ફોન ન રિસીવ કરતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. 40 ગામના સરપંચોએ પણ ધારાસભ્ય સામે મોરચો ખોલ્યો છે. સરકારી ગ્રાન્ટનો વિકાસના કામમાં ઉપયોગ ન કરતા હોવાનો પણ આક્ષેપ થયો છે. ભ્રષ્ટાચાર મુદ્દે પ્રદેશ કક્ષાએ રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સરપંચ સન્માન સમારંભમાં કાર્યકર્તાઓની નારાજગી સામે આવી છે. તો ધારાસભ્ય સામે મોરચો માંડ્યો છે. સરકારી ગ્રાન્ટનો પણ વિકાસના કામમાં ઉપયોગ ન કરતા હોવાનો આક્ષેપ ધારાસભ્ય સામે લાગ્યો છે. ભ્રષ્ટાચાર મુદ્દે પ્રદેશ કક્ષાએ રજૂઆત કરવાની ચીમકી પણ કાર્યકર્તાઓએ ઉચ્ચારી છે.
મને આ ધારાસભ્ય જ્યારથી આવ્યા છે અમારા વિસ્તારમાં એક પણ રૂપિયો ગ્રાન્ટ દેવામાં આવી નથી અને એટીવીટી કે બીજા કોઈ જે જગ્યાથી ગ્રાન્ટ મળે એ પણ મને દેવરાવવામાં આવી નથી. મેં માંગણી દરેક જગ્યાએ કરી તો મારી માંગણી ઠુકરાવવામાં આવી છે. બીજું કે અનેક વખત મેં લેખિતમાં રજૂઆત કરી છે કે ભાઈ મારા ગામમાં ગ્રાન્ટ આપો, મારા ગામને હું નમૂનાદાર બનાવું છું, તો મારા ગામનું જોઈને મારા તાલુકાના 52 ગામ છે એ મારું ગામનો નમૂનો છે ને એ ગામ ડેવલપમેન્ટ થશે. પણ આજ સુધીમાં ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા અને એના મળતિયા, એના પ્રતિનિધિ એ મારા ગામમાં એક રૂપિયો ગ્રાન્ટ આપેલ નથી.
આવનારા દિવસોમાં જે કાંઈ કરવું છૂટશે એ આ જે ચંડાળ ચોકડીઓ છે અને જે સરપંચોને બાકીના લોકોને એન can પ્રકારે દબાવે છે એના પંજામાંથી મુક્ત કરાવવા માટે છેક સુધી રજૂઆત કરવી પડશે. તો એના માટે વલ્લભીપુર તાલુકો કટિબદ્ધ આજે બન્યો છે અને આવનારા દિવસોમાં 1000થી 1500 લોકો સાથે ગાંધીનગર કૂચ કરીને અમે બધી જ વાતો રહી એ વિસ્તારની વાતો અમે મૂકવા જવાના છીએ.
તો સરકારી ગ્રાન્ટનો વિકાસના કામમાં ધારાસભ્ય ઉપયોગ ન કરતા હોવાના પણ આક્ષેપો થયા છે. 40 ગામના સરપંચોએ ધારાસભ્ય સામે મોરચો માંડ્યો છે. સાથે જ કાર્યકર્તાઓનો ફોન પણ ધારાસભ્ય રિસીવ ન કરતા હોવાના આરોપો લગાવવામાં આવ્યા છે. ધારાસભ્ય બહારના છે અને સ્થાનિકોની ચિંતા ન હોવાનો આરોપ અત્યારે લગાવવામાં આવી રહ્યો છે. એમએલએ શંભુનાથ ટુંડિયા પર આ આક્ષેપો થઈ રહ્યા છે કે તેઓ બહારના છે અને સ્થાનિકોની તેમને ચિંતા નથી. કાર્યકર્તાઓનો ફોન પણ તેઓ રિસીવ નથી કરતા. 40 ગામના સરપંચોએ પણ ધારાસભ્ય સામે મોરચો ખોલ્યો છે અને સાથે જ કહ્યું કે સરકારી ગ્રાન્ટનો વિકાસના કામમાં ઉપયોગ પણ કરવામાં નથી આવી રહ્યો. ભ્રષ્ટાચાર મુદ્દે પ્રદેશ કક્ષાએ રજૂઆત કરવાની ચીમકી પણ સરપંચોએ ઉચ્ચારી છે. સરપંચ સન્માન સમારંભમાં કાર્યકર્તાઓની નારાજગી પણ સામે આવી છે. કાર્યકર્તાઓએ નારાજગી વ્યક્ત કરી છે. તેમના ફોન પણ ધારાસભ્ય રિસીવ નથી કરતા.